હેલો દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, અગાઉ મેં જે વિડીયો બનાવ્યો છેલ્લો, તે જન્મ તારીખ ત્રણ જે લોકોની છે એ લોકો માટે બે હજાર પચીસનું વર્ષ કેવું છે. તો હવે ઘણા બધા મિત્રો પૂછી રહ્યા છે કે જેમની જન્મ તારીખ ચાર છે, ચાર છે, તેર છે, બાવીસ છે, એકત્રીસ છે, એ લોકો માટે બે હજાર પચીસનું વર્ષ કેવું? તો દોસ્તો, આ વિડીયો ખાસ તમારા માટે બનાવેલો છે. હવે પહેલાં બે હજાર પચીસ આ આપણે જે માહિતી લઈએ છીએ તે અંકશાસ્ત્ર ન્યુમરોલોજી પ્રમાણે લઈએ છીએ. તો બે હજાર પચીસ એટલે એનું ટોટલ કેટલું થશે? બે વત્તા બે વત્તા બે વત્તા પાંચ એટલે કે નવ. નવ દોસ્તો એ મંગળ છે, નવ નંબર એટલે. અગાઉ પણ મેં તમને માહિતી આપેલી કે એકથી નવ નંબર ગ્રહો સાથે જોડાયેલા છે. તો આ જે આખું વર્ષ છે એ મંગળનું વર્ષ છે. તો હવે આપણે એ જોઈએ કે ચાર નંબરવાળા સ્વભાવમાં કેવા છે. તો ચાર નંબરવાળા રાહુ પ્રધાન છે. ચાર નંબર એટલે રાહુ. તો એ લોકો સ્વભાવમાં લાગણીશીલ, કેરિંગ, જિદ્દી, સાઠ ટકા ગુસ્સાવાળા, પ્રેમ લાગણી સંબંધમાં ન્યોછાવર એટલે કે સંબંધો બરાબર નિભાવી જાણનારા, લવ મેરેજ કરનારા, ખૂબ મૂડી નેચર છે આ લોકોનો, કારણ કે ચાર નંબર રાહુ પ્રધાન છે અને એમના ઉપર ચંદ્રની ખૂબ અસર રહે છે. તો મૂડી નેચરવાળા છે, ફરવાના શોખીન, કુદરતી જગ્યાએ એ લોકોને ખાસ ગમે, દરિયા કિનારો પસંદ કરે, પાણી ખાસ કરીને એમને ગમે, નદી કે તળાવ કે દરિયા કિનારો. એ લોકો ઇનોવેટિવ છે, ક્રિએટિવ છે, કલ્પનાશીલ છે, આર્ટિસ્ટ છે, સ્વતંત્ર એટલે કે સ્વતંત્ર રીતે કામ કરનારા છે, લીડરશીપ પસંદ કરનારા છે અને ગોલ ઓરિએન્ટેડ છે. જે ધારેલું છે એ કામ પૂરું કરવા માટે કટિબદ્ધ છે. હવે દોસ્તો, આપણે એ જોઈએ કે ચાર નંબર એટલે રાહુ, રાહુવાળા વ્યક્તિઓ, રાહુ પ્રધાન વ્યક્તિઓ. રાહુની ખાસિયત એ છે કે રાહુ હંમેશા તમને નવી નવી કલ્પનાઓ આપે, નવા ગોલ આપે અને એ ગોલ પૂરું કરવા માટેની તમને તાકાત પણ આપે. જો તમે એ ગોલ પૂરા કરી શકો તો તમે ખરેખર સક્સેસફુલ બની શકો છો. તો પહેલાં તો અંકો કયા ગ્રહો સાથે જોડાયેલા છે એ આપણે જોઈએ. તો જેની જન્મ તારીખ એક છે અથવા તો ટોટલ એક છે, તો એક એટલે સૂર્ય, બે એટલે ચંદ્ર, ત્રણ એટલે ગુરુ, ચાર એટલે રાહુ, પાંચ એટલે બુધ, છ એટલે શુક્ર, સાત એટલે કેતુ, આઠ એટલે શનિ અને નવ એટલે મંગળ. તો આ બે હજાર પચીસનું ટોટલ થશે નવ. તો નવ એટલે મંગળ, એટલે કે આ મંગળવાળું વર્ષ છે. આપણે દોસ્તો અત્યાર સુધીમાં જોયું કે ઘણા બધા એક્સિડન્ટ, ઘણી બધી કુદરતી તકલીફવાળી ઘટનાઓ બની રહી છે. એમાં મૂળ બે મેઇન કારણ છે મંગળ. હવે ચાર નંબરવાળા કઈ કયો વ્યવસાય પસંદ કરે છે અથવા તો કઈ કરિયર પસંદ કરે છે? તો ચાર નંબરવાળા જનરલી કલાકાર હોય છે, આર્ટ લવર્સ હોય છે, પત્રકાર હોય છે, સંશોધક હોય છે. એ લોકોને રિસર્ચમાં ઇન્ટરેસ્ટ વધારે હોય છે. કોઈ પણ ફિલ્ડ હોય, રિસર્ચ રિસર્ચ ઓરિએન્ટેડ સ્વભાવ એ લોકોનો હોય છે. વૈજ્ઞાનિક, અભિનેતા, લેખક, કવિ, પછી ડાન્સર, એટલે કે આર્ટ કલા ક્ષેત્રે આ લોકો જોડાયેલા હોય છે. ત્યાર પછી ફિલ્મ લાઇનમાં પણ ચાર નંબરનું વર્ચસ્વ છે. ડાયરેક્ટર, પ્રોડ્યુસર, પછી ગુપ્ત વિદ્યા અને એસ્ટ્રોલોજી, જ્યોતિષ, કોઈપણ પ્રકારના ઇનોવેટિવ નોલેજમાં જે બીજા જાણતા નથી અથવા તો ઓછું જાણે છે એવા ફિલ્ડમાં ચાર નંબરવાળા વધારે આગળ હોય છે. હવે ચાર નંબરના મિત્રો કોણ? તો દોસ્તો ચાર નંબર એટલે રાહુની આપણે વાત કરીએ તો રાહુ ગ્રહના મિત્રો કયા કયા ગ્રહો છે? તો રાહુના મિત્રોમાં શનિ, કેતુ, શુક્ર અને મંગળને પચાસ ટકા ગણી શકાય. મંગળ આમ તો ખરાબ ગ્રહ પણ નથી અને એકદમ સારો ગ્રહ પણ નથી, મીડિયમ ગ્રહ છે. મંગળને કેવી રીતે વ્યક્તિ લે છે એના ટેમ્પરામેન્ટને, એની પર બધો આધાર રહે છે. તો આ લોકોને ચાર નંબરવાળાને કોની સાથે સારું બનશે? તો જેની જન્મ તારીખ છ, સાત, આઠ કે નવ છે તેના સાથે સારું બનશે. હવે ચાર નંબરના દુશ્મનો કોણ? ચાર નંબરવાળાને કોની સાથે નહીં બને? તો રાહુના દુશ્મન ગ્રહોમાં સૂર્ય, ચંદ્ર, ગુરુ અને બુધ, આ ચાર ગ્રહો આવે છે, કારણ કે એ ચાર ગ્રહોના સ્વભાવ બિલકુલ અલગ છે. બુધ એ મધ્યમ ગ્રહ છે, નપુંસક ગ્રહ છે. બુધ એ સારો પણ નથી અને ખરાબ પણ નથી, પણ જે ગ્રહની સાથે બેસે એના એ લક્ષણો લઈ લે છે, ગ્રહણ કરી લે છે. તો આ લોકો સાથે નહીં બને. એટલે કે જેમની જન્મ તારીખ એક છે, બે છે, ત્રણ છે અને પાંચ છે એની સાથે આ લોકોને ઓછું બનશે. સ્વભાવના મેચિંગ ઓછા છે આ લોકો સાથે.
તો દોસ્તો, ચાર નંબરના મિત્રો કયા કયા અને ચાર નંબરના દોસ્ત દુશ્મનો કયા કયા તેની પણ માહિતી આપી દીધી. હવે દોસ્તો, આ બે હજાર પચીસનું વર્ષ ચાર નંબર માટે કેવું છે? તો ચાર નંબર એટલે રાહુવાળા લોકો છે. તો બે હજાર પચીસનું વર્ષ મંગળનું છે, જે આપણે અગાઉ વાત કરી દીધી. તો મંગળ અને રાહુ એકબીજાના મિત્રો પણ નથી અને દુશ્મન પણ નથી. પણ મંગળની જો તાકાત રાહુને મળે અથવા મંગળની શક્તિઓ રાહુ બરાબર ગ્રહણ કરે, વ્યક્તિ જો બરાબર ગ્રહણ કરે તો વ્યક્તિની પ્રગતિ પણ આ વર્ષે, એટલે કે ચાર નંબરવાળાની પ્રગતિ પણ થઈ શકે છે. પરંતુ એમણે પોતાનો કંટ્રોલ પણ થોડોક સ્વભાવ ઉપર, ગુસ્સા ઉપર કંટ્રોલ પણ જાળવવાનો છે. તો વર્ષ મધ્યમ રહેશે, થોડી તકલીફો પણ રહેશે, કારણ કે મંગળ એટલે સ્વાભાવિક રીતે શરીર ઉપર અસર કરવાનો છે. તો બોડીની કાળજી રાખવી, બીપી, ઓપરેશન, એક્સિડન્ટથી ધ્યાન રાખવું, વાહન ચલાવવામાં ધ્યાન રાખવું, કોર્ટ કચેરીથી સાવધાની રાખવી, કોઈક અણધારી મુસીબત આવે કોર્ટ કચેરીના કેસ ના બને તેની કાળજી રાખવાની છે, તન મન ધનથી સાચવવાનું છે અને સમજીને કામ કરવાનું છે. મંગળના લીધે કામ માટે એકાગ્રતા અને જુસ્સો રાખવાથી દોસ્તો પ્રગતિ થાય. તો આ વર્ષ મિશ્ર પરિણામવાળું ગણાશે ચાર નંબર માટે. જો બરાબર કેરફુલ રહેશે તો પ્રગતિ પણ થશે. એક ધારી એક ધારો ટેમ્પરામેન્ટ જાળવી રાખશે તો પ્રગતિ પણ થશે. સાથે સાથે શરીરની કાળજી પણ રાખવાની છે અને એલર્ટ રહેવાનું છે. તો દોસ્તો, માનું છું મારા ચાર નંબરના મિત્રોને આ વિડીયો ઉપયોગી બનશે. બરાબર ધ્યાનથી વિડીયોને સાંભળજો, સમજજો અને એનું પાલન કરજો. વિડીયો જોવા બદલ ધન્યવાદ.